ગુજરાત રાજ્યમાં 69,000 કરોડનું અનાજ ગરીબો સુધી પહોંચતું નથી. સર્વે મુજબ 43% અનાજનો જથ્થો બારોબાર વેચી દેવાય છે. આવી તમામ આંકડાકીય માહિતી કોંગ્રેસ પ્રવક્તા મનીષ દોશી દ્વારા રજૂ કરવામાં આવી હતી. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ ટ્રાફિક અવેરનેસ પ્રોગ્રામમાં નિવેદન આપતા જણાવ્યું હતું કે નિયમો તોડતા લોકોને ચલણ નહીં, સીધા જેલ હવાલે કરો. માત્ર દંડ ઉઘરાવવાથી કામ નહીં ચાલે. ઈપીએફઓએ ઊંચા વેતન અને પેન્શન માટે 3.1 લાખથી વધુ પડતર અરજીઓ અંગે વેતન વિગતો વગેરે અપલોડ કરવા માટે નોકરીદાતાઓને 31 જાન્યુઆરી 2025 સુધીની સમયમર્યાદા આપી છે. Indian Council of Medical Research અને મદ્રાસ ડાયાબિટીસ રિસર્ચ ફાઉન્ડેશને મળીને ચેન્નઈમાં ભારતની પ્રથમ ડાયાબિટીસ બાયોબેંક બનાવી છે. આ બાયોબેંકનો ઉદ્દેશ્ય ડાયાબિટીસ પર વધુને વધુ સંશોધન કરવા. રાજસ્થાનના બિકાનેરમાં મહાજન ફાયરિંગ રેન્જમાં બુધવારે એક મોટી દુર્ઘટના સર્જાઈ. જિલ્લાના મહાજન ફિલ્ડ ફાયરિંગ રેન્જમાં તોપના અભ્યાસ દરમિયાન બોમ્બ વિસ્ફોટ થયો હતો, જેમાં બે સૈનિકોના મૃત્યુ થયા છે અને અન્ય એક ઘાયલ થયો છે. સ્ટીલ કંપનીના માલિક સંજય સુરેખાની ઈડી દ્વારા ધરપકડ કરવામાં આવી છે. આ વેપારીની ગત મોડી રાત્રે ધરપકડ કરવામાં આવી હતી. તેના પર 16 બેંકોને 6,000 કરોડ રૂપિયાની છેતરપિંડી કરવાનો આરોપ છે. ગુજરાત પ્રદેશ યુથ કોંગ્રેસ દ્વારા રાજીવ ભવન ખાતે યુથ કોંગ્રેસને રાષ્ટ્રીય પ્રોગ્રામ યંગ ઇન્ડિયા બોલ સિઝન 5 લોન્ચ કરવામાં આવ્યું હતું. આ દરમિયાન યંગ ઇન્ડિયાના બોલ કાર્યક્રમનો વિડીયો અને પોસ્ટર પણ લોન્ચ કરવામાં આવ્યું હતું. કેજરીવાલે દિલ્હીની જનતા માટે મોટી જાહેરાત કરી છે. બપોરે 1 વાગે પ્રેસ કોન્ફરન્સમાં કેજરીવાલે વૃદ્ધો માટે સંજીવની યોજનાની જાહેરાત કરી. કહ્યું કે દિલ્હીમાં 60 વર્ષથી વધુ ઉંમરના તમામ નાગરિકોની સારવાર મફતમાં થશે. વડાપ્રધાને સોશિયલ મીડિયા એક્સ પર અનેક પોસ્ટ શેર કરી કોંગ્રેસ પર પ્રહારો કર્યા. કહ્યું કે કોંગ્રેસ ગમે તેટલી કોશિશ કરે, તેઓ એ વાતનો ઇનકાર કરી શકતા નથી કે તેમના શાસનમાં એસસી એસટી સમુદાયો વિરુદ્ધ સૌથી ખરાબ હત્યાકાંડો થયા છે. અમેરિકાએ H1B વિઝાના નિયમો હળવા કર્યા છે. નવા ચૂંટાયેલા રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ સત્તા સંભાળે તે પહેલા વર્તમાન પ્રમુખ જો બિડેન સતત પોતાના નિર્ણયોથી બધાને ચોંકાવી રહ્યા છે.